દાદા,
હમ.
કેમ છો? મજામાં?
હા.
ઊભા થવાય છે તમારાથી? તમારાથી ઊભા થવાય છે દાદા? નામ છે દાદા તમારું?
દિવ્ય કુમાર.
દિવ્યા કુમાર.
ભાનુપ્રસાદ.
આખું નામ?
ત્રિવેદી. ત્રિવેદી.
ત્રિવેદી. આ મકાન તમારું છે?
હા.
અચ્છા, કેમ આવી હાલતમાં રહો છો?
એક લાખ બેતાલીસ હજાર આપ્યા એટલે મકાન પોતાનું થયું.
અચ્છા, પરિવારમાં કોઈ નથી? કેમ, ક્યાં ગયા? બહુ ખરાબ હાલત છે દાદા તમારી. ચલાય છે તમારાથી? શું કહો છો?
એ તો થઈ જશે.
ઊભા થઈ જાઓ દાદા, આપણે ઊભા થઈ જાઓ વ્યવસ્થિત. આવું છે તમારે અમારી જોડે? કેમ
શું?
આશ્રમમાં આવું છે? આવી હાલતમાં કેટલા દિવસ રહેશો? હમ આવી હાલતમાં કેટલા દિવસ રહેશો? આવું છે મારી જોડે? કેમ?
કચરો સાફ.
કચરો સાફ કર્યો આજુબાજુવાળાએ. બહુ બધો કચરો થઈ ગયો. કેટલી બધી ગંધ મારે છે. જો આ બધું કેવું થઈ ગયું છે. તમે કંઈ ખાતા પીતા નથી.
પાડોશી પાડોશીએ કંઈ.
પાડોશી લોકો છે સારા, બિચારા તમારી સેવા કરે છે.
હા.
આવું છે તમારે આશ્રમે, ત્યાં તમારી સારવાર થઈ જશે. આ તમારા હાથની હાલત જુઓ, કપડાની હાલત જુઓ. હે દાદા,
કંઈ.
ચલો મારી જોડે. દોસ્તો, અમે લોકો અત્યારે જાહ્નવી એપાર્ટમેન્ટ કરીને એક અહીંયા એરિયા છે અને બાપા સીતારામ ચોક પાસે એક મેસેજ મળ્યો કે ઘણા દિવસોથી, મતલબ ઘણા વર્ષોથી એક દાદા, એક રૂમ નાની છે એમના ઘરની અંદર છે અને ઘરની હાલત પણ બહુ જ ખરાબ છે અને અત્યારે અમે લેવા માટે આવી ગયા છીએ. ખૂબ જ બીમાર છે, કેટલા દિવસથી ખાધું પીધું નથી અને ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનની અંદર છે. એમની હાલત જોવાય એવી નથી અને આડોશ પાડોશના લોકો એમનું ઘર અત્યારે સાફ સફાઈ કરાવ્યું છે. તો પોલીસ પ્રોસિજર અને કહેવાય કે કાયદાકીય જે પ્રોસિજર છે એને ધ્યાનમાં રાખીને અત્યારે અમે દાદાને અમારા શેલ્ટરમાં લઈ જઈશું અને બહુ જ ખરાબ હાલત છે અત્યારે, ખૂબ જ દુર્ગંધ આવી રહી છે અને નથી ઊભા થઈ શકતા, બહુ જ અશક્ત છે. આવું છે ને દાદા? ચલો, તો કેવી રીતના ચાલશો? ચલાશે?
દાદા, કેવું લાગે?
હા, સાચું લાગે.
સારું લાગે ને? હવે તમારા વિશે મને થોડી માહિતી તો આપો.
મારું નામ દિવ્યકુમાર ભાનુપ્રસાદ ત્રિવેદી છે.
અચ્છા, તમે લગ્ન કર્યા હતા?
ના.
તો બધા તો કહેતા હતા લગ્ન કર્યા છે તમે.
અરે હોય, લગ્ન નથી.
ત્રણ લગ્ન કર્યા હતા તમે?
ત્રણ તો છૂટાછેડા લઈ.
ત્રણ લગ્ન કર્યા હતા ને પણ? અચ્છા,
ત્રણેય છૂટાછેડા લઈ. એક ભાવનગર, એક
એક ભાવનગર,
એક અમદાવાદ
અમદાવાદ.
અને એક
તો છૂટાછેડા થઈ ગયા કેમ?
હા,
કેમ?
શું કરે, બળતરું બરે એવું.
શું તકલીફ પડી છૂટાછેડા થઈ ગયા ત્રણ ત્રણ લગ્ન કર્યા પછી?
અરે યાર, જવા દો ને.
કોઈ દીકરા દીકરી નહોતા એમાં? એકલા તમે કેટલા ટાઈમથી રહો છો?
એકલા.
કેટલા ટાઈમથી રહો છો એકલા? એ મકાન તમારું છે ને? એ મકાનમાં કેટલા વર્ષ થયા? મને થોડી માહિતી તો આપો.
ત્રણ વર્ષ.
સગા સંબંધી છે તમારા? ભાઈ ભાભી ક્યાંક તો હશે ને?
ના.
નથી? કેટલા દિવસથી જમ્યા નથી તમે?
અરે બાપા,
દવાખાને જવું છે? ઊંઘ આવે છે? ઊંઘ આવે છે? ઊંઘ ઊંઘ આવે છે? આ અમારો આશ્રમ છે. હમ તમારા જેવા દાદા દાદી ઘણા લોકો રહે છે. તો હવે તમારે અહીંયા રહેવાનું, બરોબર?
હા.
અને રાત્રે હમણાં ડૉક્ટર આવશે તમારો ઈલાજ કરવા માટે. જે તમને અશક્તિ થઈ ગઈ છે ને, ખાવા પીવાનું તમારે ખવાતું નથી, તેના માટે દવાખાનેથી ડૉક્ટર બોલાયા છે. સાંજે આવશે, તમારી ટ્રીટમેન્ટ કરશે,
હા.
બરોબર? તમારા મકાનની ચાવી અહીંયા રાખી છે, બરોબર? તમને આપી દઉં છું, હા ને?
સારું.
હા, તો હવે રહેવાનું અહીંયા. દોસ્તો, આપ જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના દાદાને તેમના મકાન પરથી લઈને આવ્યા હતા અને એક માહિતી મળી હતી કે તે છેલ્લા કેટલા વર્ષોથી, કેટલા દિવસોથી ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર હતા. ઘરની અંદર પણ ખૂબ જ દુર્ગંધ આવી રહી હતી. આડોશ પાડોશના લોકોએ સાફ સફાઈ કરાવી હતી અને ક્યાંય ને ક્યાંય એમનો પરિવાર રહેતો હોય તો આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. દાદાએ પોતાના જીવનમાં ઘણા સંઘર્ષ કર્યા છે અને કીધું આસપાસના લોકો કે દાદાએ ત્રણ વાર મેરેજ કર્યા હતા, પરંતુ ત્યાંથી છૂટાછેડા થઈ ગયા છે. દાદા શું કામગીરી કરતા? દાદા કમાતા હતા? તમે શેમાં નોકરી કરતા હતા?
રિટાયર્ડ.
હે,
રિટાયર્ડ.
રિટાયર્ડ? એટલે શેમાં નોકરી કરતા હતા?
ક્યાંય નોકરી નહીં.
પહેલાં નોકરી તો કરતા હતા ને, બહુ પહેલાં?
હું પહેલાં નોકરી કરતો.
શેમાં?
સ્કૂલમાં.
સ્કૂલમાં? શું કરતા હતા સ્કૂલમાં?
અરે ભગવાન,
સ્કૂલમાં શું નોકરી હતી તમારી? શિક્ષક હતા? ભણાવતા હતા તમે બધાને? શું ભણાવતા હતા?
નામું લખતો.
લખતા હતા? નામું લખતા હતા? અચ્છા, એકાઉન્ટ વિભાગમાં હતા. શિક્ષકની અંદર મતલબ કહેવાય કે સ્કૂલની અંદર કે એકાઉન્ટના વિભાગની અંદર નામું લખતા હતા એવું કહે છે. પરિસ્થિતિ માણસની કેવી થઈ જાય છે, ખૂબ જ ક્રિટિકલ કન્ડિશન હતી, બહુ જ અશક્તિ જેવું હતું. એમના શરીરમાંથી બહુ દુર્ગંધ આવી રહી હતી, વાળની હાલત, શરીરની અંદર બહુ અશક્તિ છે. રાતે ડૉક્ટરની ટીમ આવશે, એમને ટ્રીટમેન્ટ કરશે. તો તમારી આસપાસ ક્યાંય પણ આવા કોઈ પણ વ્યક્તિ દેખાય તો તેને અમારે સુધી પહોંચાડજો. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.